નમસ્કાર દર્શક મિત્રો, Zulm ki Awaz Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા પર કરાયેલી ટિપ્પણી બાદ તણાવ, પોલીસને ઝડપી પગલાંથી પરિસ્થિતિ કાબૂમાં. જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા પર કરાયેલી એક ટિપ્પણીને પગલે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ. થોડોક સમય માટે રસ્તા ઉપર અશાંતિ અને પથ્થરમારો થયા બાદ પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરીને પરિસ્થિતિ કાબૂમાં લીધી. હાલ વિસ્તાર શાંતિપૂર્ણ છે અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તથા સતર્કતા જાળવવામાં આવી રહી છે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે અફવાઓ પર વિશ્વાસ ન રાખી શાંતિ જાળવે.
અત્યાર સુધી શું તપાસ કરવામાં આવી છે અને કેટલા લોકોની અટક કરાઈ છે?
ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા પર એક ઓબ્જેક્શનેબલ વિડીયો વાયરલ થયેલો હતો, જે બાબતે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા લોકો આવેલા હતા, જેમને સમજાવટ કરવામાં આવી આવી રહેલી હતી અને એ દરમિયાન જૂની ગળી દરમિયાન પથ્થર મારવાનો બનાવ બનેલો. પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામને પરિસ્થિતિ નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં પોલીસે સઘન કોમ્બિંગ કરેલ છે અને સઘન પેટ્રોલિંગ રાખીને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખેલ છે. આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
શું કાર્યવાહી સાહેબ?
જૂની ગઢી વિસ્તારમાં પથ્થરમારો પણ થયો.
કેટલા
જે ઓબ્જેક્શનેબલ વિડીયોનો બનાવ છે એ સંદર્ભે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જે રાયોટિંગનો બનાવ બનેલ છે એ સંદર્ભે પણ કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કુલ પચાસથી વધુ લોકોને ડિટેન કરવામાં આવેલ છે.
કેટલી ફરિયાદો કેટલી દાખલ કરાઈ છે?
જે ઓબ્જેક્શનેબલ વિડીયો છે એની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે રાયોટિંગનો બનાવ બનેલ છે તેની પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ટોળું કેમ ભેગું થયું હતું? કારણ શું એમ? કેવું શું હતું?
જે ઓબ્જેક્શનેબલ વિડીયો સોશિયલ મીડિયામાં ગયેલો એની એના બાબતે રજૂઆત કરવા માટે લોકો પોલીસ સ્ટેશન પાસે આવેલા હતા,
આ વીડિયો વાયરલ કરનારને અટક કરવામાં આવી છે? એને આઈડેન્ટિફાઈ કરાયો છે?
ડિટેન કરવામાં આવેલા છે.
અન્ય કેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા?
કુલ તમામ જે કાર્યવાહી થઈ છે પોલીસ એમાં એમાં પચાસથી વધારે લોકોને ડિટેન કરવામાં આવેલા છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તપાસ ચાલુ છે, વિગતવાર આપને જણાવી શકે છે.
સાહેબ, મને સવાલ,
વિડીયો વાયરલ થયેલો છે.
સાહેબ, ગોધરાનો વિડીયો જે છે એમાં કમેન્ટ કરતા આ મામલો બીચકે એવી વાત છે, એવું છે કંઈ?
આ જે વિડીયો છે એ સ્થાનિક છે, અહીંનો અહીંના લોકલ છે, વડોદરા શહેરના લોકલ છે અને સ્થાનિક વિડીયો અહીંના સ્થાનિક લોકોમાં ફરતો થયો અને તેના બાબતે રજૂઆત કરવા માટે લોકો આવેલા હતા.
સર, એક મહિનામાં બીજી આ પ્રકારની ઘટના, હવે સંવેદનશીલતા કેટલી વધી રહી છે, કારણ કે સોમવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે?
વડોદરા શહેર પોલીસ લોકોની સુરક્ષા માટે, સલામતી માટે હંમેશા તત્પર છે, હંમેશા તૈયાર છે. અમારી સંપૂર્ણ તૈયારી છે. કોઈ પણ તહેવાર હોય, ગણપતિ વિસર્જન હોય, ઈદ ઈદ મિલાદનો તહેવાર હોય, આપ બધા જાણો છો, ખૂબ સારી રીતે શાંતિપૂર્વક રીતે પૂર્ણ થયેલ છે અને નવરાત્રિના તહેવાર બાબતે પણ પોલીસનું સઘન પેટ્રોલિંગ, સર્ચ અને ફૂટપેડ્સ અને તમામ કાર્યવાહી અમારી ચાલુ છે અને નવરાત્રિનો તહેવાર પણ ખૂબ જ સારી રીતે શાંતિપૂર્વક ઉજવવા ઉજવાશે એ એ માટે વડોદરા શહેર પોલીસની સંપૂર્ણ તૈયારી છે.
સર, ઘટનામાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે? પોલીસ કર્મીઓ પણ કોઈ ઈજાગ્રસ્ત થયા છે?
ઈજાગ્રસ્ત થયા છે, એમની વિગતવાર માહિતી મળશે,
કેટલા કેટલા
કેટલા હશે પોલીસ?
વિગતવાર આપને આપીશું,
કેટલા લોકો, કેટલા કેટલા પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે?
પોલીસ પોલીસ કેટલા ઇજાગ્રસ્ત થાય?
વિગતવાર માહિતી આપને આપીશું.
સર, બંદોબસ્ત હતો ત્યારે આ ઘટના બની ત્યારે ત્યાં?
પોલીસ અહીંયા જ્યારે ટોળા લોકો આવ્યા હતા રજૂઆત કરવા ત્યારે પોલીસ હાજર હતી.
નહીં નહીં સર, ઘટના સ્થળની વાત છે. ઘટના સ્થળે જ્યારે પથ્થરમારો થયો ત્યારે કોઈ પોલીસ બંદોબસ્ત હતો ત્યાં?
પોલીસ તાત્કાલિક ત્યાં અહીંયા અહીંયાથી પહોંચી ગઈ હતી અને વિસ્તારને તાત્કાલિક કોર્ડન
સંવેદન સર,
સર, એ
કરી લેવામાં આવેલો.
સંવેદનશીલ વિસ્તાર છે તો પોલીસ બંદોબસ્ત?
એસઆરપી પોઈન્ટ છે એવું જે રીતે માહિતી મળી રહી છે, પોઈન્ટ પણ આપેલો છે ત્યાં આગળ.
જે બનાવ સ્થળ છે ત્યાંથી એસઆરપી પોઈન્ટ દૂર છે થોડો, એકચ્યુઅલ બનાવ સ્થળથી એસઆરપી પોઈન્ટ થોડો દૂર છે. પોલીસ તાત્કાલિક જ પહોંચી ગઈ હતી અને કાર્યવાહી કરવામાં આવેલી.
તો સીસીટીવી પોઈન્ટ ચેક કરાશે?
તો નીચે રાખો ને.
આ જે બનાવ છે, ગુનો છે, એની તમામ એંગલથી તપાસ ચાલુ રહી છે, ચાલી રહી છે. સાહેદોના નિવેદનો, આઈ વિટનેસીસના નિવેદનો, અન્ય સાહેદોના નિવેદનો, જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે એમના નિવેદનો, સીસીટીવી, તમામ ટેકનિકલ બાબતોથી તપાસ કરવામાં આવી રહી છે.
સર.